પરિણામ આવ્યું છે એના પર?
પ્રજાજનોએ જે પરિણામ આપ્યું છે, કાંકરેજ તાલુકાના જે મતદારો હતા એ મતદારોએ જે વર્ષોથી મંડળીની અંદર ધિરાણ લેતા હતા અને જે સાચા મતદારો હતા એમણે અમારી પેનલને જીતાડી છે. પણ છેલ્લા ડિક્લેર કોર્ટે ડિક્લેર કર્યું કે ભાઈ, તમારે 21 તારીખ પહેલાં ચૂંટણી ડિક્લેર કરી દેવી અને 21મી તારીખની પહેલાં 18, 19 કે 20 આવા દિવસોમાં જે ધિરાણ થયું એ ધિરાણના લીધે આજે 32 મંડળીનું ધિરાણ થયું એટલે 630 વોટ થતા હતા. એ 630 વોટનો જે ખોટા અને બોગસ અંદર ઘાલ્યા એના લીધે આજે અમારી આખી પેનલ હારી છે. એટલે અમારી આખી પેનલ, સોરી હો, આખી પેનલ હારી નથી. મને છતાં પણ મને 630 વોટ આપ્યા તો હું વિજયી બન્યો છું. અણદાભાઈ, બીજા અમારા કરશનભાઈ ચૌધરી છે એ પણ વિજયી બન્યા છે. એટલે બે ઉમેદવારો અમે વિજયી બન્યા છે. અને બાકી અમારા જે ઉમેદવારો છે 630 વોટો છતાં અમારા ઉમેદવારો 40, 50, 100, 150 વોટથી હાર્યા છે. 630 વોટ બોગસ નાખ્યા હતા છતાં પણ. એટલે આ તાલુકાના ખેડૂતોએ, આ તાલુકાના પ્રજાજનોએ અમારી ફેવરમાં જ ચુકાદો આપ્યો છે. અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતા રહીશું. પણ જેણે પણ આવે અમારાથી અન્યાય કર્યો છે એ એને ખૂબ ભારતીય પાર્ટીને નુકસાન જાય એવો કામ કર્યા છે. એટલે એનો હું અત્યારે એ વિશે કોઈ બોલી શકતો નથી.
ભાજપ સામે જ ભાજપની પેનલ હતી તો 32 મંડળીઓ તમે જે કીધું કે બોગસ મતો ઉમેરે, એ કોણે ઉમેર્યા?
બોગસ મંડળીઓ 32 જે ઉમેરાણી એમાં બોગસ રીતે ધિરાણ કર્યું હોય તો બનાસ બેંકે કર્યું છે. છેલ્લા દાડામાં ધિરાણ કર્યું હોય, લોન મિટિંગ મળ્યા પછી એનો મંજૂર કરવામાં આવે, પણ લોન મિટિંગ વગર મળે મંજૂર કરી દીધું છે. એટલે આ રીતે ઘણું બધું એમાંથી તમને જેવા મળશે. પણ જે છેલ્લા 4 દિવસમાં ચૂંટણી 21મી તારીખે ડિક્લેર થવાની હતી અને ધારો કે 17થી કરીને 21 સુધીમાં જે ધિરાણો કર્યા અને જે મતો અંદર ઉમેર્યા છે એ ઉમેરાના લીધે અમારી પેનલના 8 ઉમેદવારો હાર્યા છે. બાકી જે ઓરિજિનલ વર્ષોથી ધિરાણ કરતી હતી એવી મંડળીઓના તમે મતો ગણો તો અમારી આખી પેનલ 500થી વધારે વોટે જીતે છે. પણ ખરેખર આ બોગસ મંડળીઓના લીધે જ અમે હાર્યા છીએ.
તમે કહ્યું કે 200 જે વોટો છે તે રદ થયા છે, મામલે શું વાત થઈ? રિકાઉન્ટિંગ માંગ્યું હતું?
મેં 200 વોટ રદ થયેલા છે. એટલે મેં અમારા ચૂંટણી અધિકારીશ્રીને વિનંતી કરી કે ભાઈ, મને 200 વોટ ચેક કરવા દો, કારણ કે 200 વોટ એ કોઈ નાનો મોટો આંકડો નથી. 200 વોટનો આંકડો મોટો ગણાય. એમાંથી કદાચ 15-20 વોટ આમથી આમ થઈ જાય તો એકાદો ઉમેદવાર જીતી પણ જાય, પણ એટલે જે કોઈ પણ આ એમણે જોવાની તસ્દી લીધી નથી, અમને સાંભળ્યા પણ નથી. ફોન કર્યો ત્યારે એમણે વાત કરી કે હું તો નીકળી ગયો છું, એટલે એ પણ થોડુંક ખરાબ વર્તન છે એમનું. અને બીજું કે તમે આ 32 મંડળીઓની જે વાત કરો, 4 દિવસમાં છેલ્લા ધિરાણ કર્યું હોય તો બોગસ ગણાય કે નહીં? અમારા સરકારી નિયમો પ્રમાણે કે ચૂંટણી ચાલુ થઈ હોય એના પછીનું ધિરાણ હોય ન ગણાય. જજમેન્ટ આવેલું હતું કે ભાઈ, તમારે 21મી તારીખે ચૂંટણી કરવાની છે. એમાં 21મી તારીખ એટલે છેલ્લી, તમારે બીજી તારીખે ચૂંટણી કરો, 20મીએ કરો અને કે 15મીએ કરો, એ ચૂંટણી અધિકારીના પેલામાં હતું. પણ ચૂંટણી અધિકારીએ તસદી નથી લીધી અને જે છેલ્લા 4 દાડામાં ધિરાણ કરવાની તક ડિસ્ટ્રિક્ટ બેંકમાં આ લોકોને આપી છે, એના લીધે અમારી પેનલને મોટું નુકસાન થયું છે.
શું આપે રિકાઉન્ટિંગ માંગ્યું હતું?
અરે, અમે રિકાઉન્ટિંગ પણ માગ્યું છે, પણ આ એ લોકો રિકાઉન્ટિંગ આપ્યા વગર નીકળી ગયા છે.
રજિસ્ટ્રારનું કહેવું છે કે કોઈ પણ પ્રકારનું રિકાઉન્ટિંગ માંગવામાં જ નથી આવ્યું.
ના, રિકાઉન્ટિંગની સહીઓ અમે કરીને આપી, એમણે ના લીધી હોય કોઈ. હું તો થોડો બીજી હતો એટલે કદાચ ના આપી હોય તો મને ખબર નથી, કારણ કે હું જીતેલો તો આપી ના શકું. રિકાઉન્ટિંગ કોણ આપે? હારેલો ઉમેદવાર આપી શકે, જીતેલાને તો આપવાનું હોતું નથી.
Okay.
એટલે કદાચ હારેલા ઉમેદવારો બધા હાલવા ગયા હશે, પણ એમણે લીધા વગર નીકળી ગયા છે.
Okay, done done done.